હેલો મિત્રો, આ મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આ મારી ચેનલનો સૌથી પહેલો વ્લોગ છે. હવે આપણે આમ હવે આગળ જઈએ માંડવી જોવા. માંડવી કેવી છે એ જોઈએ. હાલો જુઓ મિત્રો, આવી આવી મારી માંડવી છે. જો આવી માંડવી અમારી છે. અહીંયા વાહે વાહે બેલો હાલે આપણા જાંબા પરથી, અને ઓલી સાઈડ દેખા થાંભલા, એની ઉની કઈ મીંદડી હાલે. આપણે જોવા જાઉં. જો અહીંયા એક મહિના પહેલા આપણે વરસાદ આવ્યો હતો, બધું ધોઈ નાખ્યું, વાવાઝોડું ભેગું હતું. એક અમારા ઝાડવાની ત્રણ ચાર ભાંગ નાખ્યું ડાયરું, એવું આવ્યું હતું અમારું વાવાઝોડું વરસાદ સાથે. જો મિત્રો, અહીંયા એટલું પાણી સાથે ધોઈ નાખ્યું. પાણકાય અડધા આમાં પડી ગયા. અડધા પાણકાય પડી ગયા. ખાડો એવો પડી ગયો, નકર આ બરાબર ખાડો હતો, આ બરાબર આમ હરખું રેવલમાં હતું. એને બદલે આમ જો મિત્રો કેવું ધોઈ નાખ્યું. વરસાદ આવ્યો હતો એની હારે હારે વાવાઝોડું આવ્યું. જોવા મિત્રો, આ મૂરિયું કઈડું છે શેઠ અહીંથી વાં. હવે તો શેઠ આમ ગયું ખેતરમાં, જ્યાં ગયું એ કંઈ ખબર નહીં. હવે હવે આપણે આમ આગળ જાઉં. અને અમારી જે ગારી જાય પાણી કાઢવાની, ન્યાય પણ બધું ધોઈ નાખ્યું. આપણે ત્યાં જોવા જાઉં. તમે પણ ખેડૂત હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો જરૂર, જય કિસાન.
આ બધી માંડવી છે આપણી. અહીંયા હજી એક ધોઈ નાખ્યું. પીપરો હતો એને મૂર બધું ધોઈ નાખ્યું, ખાડો પાડી દીધો. હાલો આપણે અહીંયા જોવા જઈએ. હાલો મિત્રો, પૂગી ગયા અહીંયા. જોઈ લ્યો, જ્યાં અહીંયા આવું બધું ધોઈ નાખ્યું. આ પીપરો છે, જા એના મૂર ને બધું ધોઈ નાખ્યું. અહીંથી મૂરે કટિંગ થઈ ગયું. જો આ પાણકા એમની વરસાદને કારણે આમ બધે વેરવિખેર થઈ ગયા. અંદર જાઉં જ્યાં બહુ ધોવાણ છું, ત્યાં જ્યાં બહુ ધોવાણ છે. અને અહીંયા અમારી ગાડીમાં રેસ ફૂટી ગયા, એટલે કે જમીનમાંથી નીકળી પાણી અને વહેતું જાય. જો મિત્રો, આની અંદર ઝીણી ઝીણી ઝીણા ઝીણા માછલાય છે. અહીંથી હરંગ આમ જાય. જો અહીં મોર ધોઈ નાખ્યા. આ ગારી છે. જોવા મિત્રો, અમારા અહીં ઘોયરા બહુ રહી ને તેની ભૂણ પાડ્યા. એમાં ઘોયરાય કરે, હરફે કરે અને બધું કરે. એમાં જામ શેઠ પલ્લે છે, વેચાણ પાણી જાય, એટલે કે જમીનમાંથી નીકળીને પાણી જાય. અહીં બધું ધોઈ નાખ્યું. આપણે એમાં મસાર હલવાના છે. હવે નીકળી નીકળી જ જાઉં ધીમે ધીમે. આ નીકળી ગયા. હવિંગ કાપ્યો તો એ પાછો કોરાઈ ગયો, અને આ હરીકો હતો એ કાપ્યો તો અને એ પાછો કોરાઈ ગયો. જો મિત્રો, કેવો છે અમારો હરીકો? એમ બાકી લીલો સામ હો હાવ. આ ગારી જાય, આ બીજી ગારી છે અને આ ગારી પેલી છે ને ઓલી ગારી બીજી છે. અહીંયા પણ ઈકડના ફૂટા મોટા મોટા થઈ ગયા. એ કપાઈ નહીં અને હલવાના. જો મિત્રો, ધોઈ નાખ્યું બધું, ધૂળ પાડી નાખી. જે આપણે આગળ જાઉં બહુ પવન આવ્યો હતો તો જો આ એ પાડી નાખ્યું, નકર જો મિત્રો આની આ બે ભેગા સોટેલા હતા આમ હરખું, બદલે આ એ પાડી નાખ્યું. ને જો મિત્રો, આ અમારી ગારી છે, બે ગાડીઓ જો માંથી ભેગી થઈ. ને હવે આપણે આમ આગળ જાઉં. હવે માંડવીમાં થઈને આપણે આમ જો આપણે આ જાંબા હાલે બધું જોઈ લો મિત્રો, ત્યાં જાઉં. ત્યાં તો જવાનો ટાઈમ નહીં મળે, ઘેર ઘેર થોડુંક કામ આવી ગયું, એમરજન્સીમાં કામ આવી ગયું જરા ઘેર, એટલે હાલો હવે ઘેર ભાગીએ આપણે. આ માંડવી કેવી છે એ કોમેન્ટમાં કહેજો. આ બધી માંડવી બરધુથી વાવલ છે. આપણે આમાં ટ્રેક્ટરનું વ્હીલ આમાં અડાડ્યું નથી. આપણે કોઈ દિવસ આમાં એટલે આપણે જે વાવણી કરીએ તે અમે વાવી બરધુથી, બે જોડી બરદ છે. આ આ દરિયા જાંબા હાલે અને ઉની કરી દરિયા આપણે હાલે ધોરા બધું મીંદડીથી ચરિયામાં મિત્રો દેખાય, મીંદડી આગળ આગળ હાલે ને બેલો વાહે વાહે હાલે. આ મારો વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને હું આગળ મારા નવા વિડીયો મૂકું એ તમને મળી જાય આસાનીથી. જય મુરલીધર.